રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યના ગૃહમંત્રી જો નાગરિકોને અને અરજદારોને મળી શકતા હોય તો રાજ્યના પોલીસ અધિકારી અને જે તે પોલીસ સ્ટેશનના પીઆઈ કેમ ન મળી શકે? આવી માર્મિક ટકોર કરી છે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું bhumik vyas દરેક દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે ગઈકાલે હર્ષ સંઘવીએ અમદાવાદ શહેરના શહેર કોટડા વિસ્તારમાં આ એક નવા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું અને લોકાર્પણ કર્યા બાદ મીડિયા સાથે વાતચીત કરતા તેમણે રાજ્યના પોલીસ અધિકારીઓને એક સલાહ પણ આપી. તેમનું કહેવું હતું કે અરજદાર કે કોઈ વડીલ જ્યારે મોટી ઉંમરના પોલીસ સ્ટેશન આવે અને કોઈ પોલીસ જવાન કે પોલીસ અધિકારી તેને પાણીનો ગ્લાસ આપે તો તેમાં તમારી તાકાત ઓછી નથી થવાની. અહીંયા જે પણ લોકો આવે તેને પોતાનો અભિગમ, પોતાના જેવો વ્યવહાર લાગવો જોઈએ. હર્ષ સંઘવીએ ટકોર કરતા કહ્યું કે રાજ્યના મુખ્યમંત્રી જ્યારે મુખ્યમંત્રી કાર્યાલયમાં રાજ્યના નાગરિકોને મળે છે, હું ગૃહમંત્રી તરીકે લોકોને મળું છું તો રાજ્યના પીઆઈને પોલીસ અધિકારીઓ કેમ ન મળી શકે? હું ગૃહમંત્રી છું અને મારી નજર દરેક પોલીસ સ્ટેશન અને દરેક પોલીસ અધિકારી પર છે.
પોલીસ હોય કે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, લોકોની તકલીફ સાંભળવી એ આપણા સૌનું ફરજ છે અને એ ફરજ અદા કરવા માટે મારો હંમેશા પ્રયત્ન હોય છે કે રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટરો છે, જે એસીપીસ છે, ડીસીપીસ છે, જે ફિલ્ડ પર કામ કરે છે, એ લોકોની સૌથી મહત્વની જવાબદારી છે કે જે પોતાના વિસ્તારના જે નાગરિકો છે એ નાગરિકોની તકલીફ, એ નાગરિકોની સમસ્યાઓ એ એમને ધ્યાનમાં હંમેશા હોવી જોઈએ અને એ ધ્યાનમાં ત્યારે જ આવે જ્યારે વધુમાં વધુ લોકોને મળે. આ દિશામાં ગુજરાત પોલીસના સૌ અધિકારીઓ શું ખૂબ સારું કામગીરી કરી રહ્યા છે, પરંતુ હજી બી એની અંદર જ્યાં કઈ આવશ્યકતા હોય ત્યાં જરૂરથી વધારે સમય પબ્લિક જોડે લોકોએ વિતાવવો જોઈએ, જેનાથી સામાન્ય નાગરિકને કઈ તકલીફો એ અનુભવે છે, એને કયા પ્રકારની ખરેખર એની અંદર બદલાવની જરૂર છે, એ સાચી માહિતી ત્યારે જ મળે જ્યારે લોકોને વધુમાં વધુ મળવાનું થતું હોય. એટલે મારો હંમેશા પ્રયાસ હોય છે કે અધિકારીઓ એ પ્રજા જોડે વધુમાં વધુ સંપર્કમાં રહે, એની વચ્ચે કોઈ બી પ્રકારનો ગેપ ના હોવો જોઈએ. એની વચ્ચેનો બ્રિજ એ માત્ર ને માત્ર સંવાદ છે અને એ સંવાદ વધુમાં વધુ થશે.